નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ના પાઠ્યપુસ્તક સામાજિક વિજ્ઞાન આધારિત ઇતિહાસના પ્રશ્નો અને તેના ઉત્તરોની ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ચાલો અભ્યાસ કરીએ ધોરણ 10ના પાઠ્યપુસ્તકના ઇતિહાસના પ્રશ્નો અને તેના જવાબોની. જેમાં પહેલો પ્રશ્ન, લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? એનો જવાબ આવશે નદીઓ. શું જવાબ આવશે? નદીઓ. તો પહેલા પ્રશ્નનો ઉત્તર છે નદીઓ. આગળ પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કઈ જોડ સાચી છે? સાચી જોડ આપણે શોધવાની છે. તો એનો જવાબ આવશે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા. આ જોડ સાચી છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3ની. દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? એનો જવાબ આવશે હિન્દી. શું જવાબ આવશે? હિન્દી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે? તો એનો જવાબ આવશે મેઘદૂતમ. બીજી આપણે કાલિદાસની કૃતિઓની ચર્ચા કરી લઈએ. તો કાલિદાસની કૃતિઓની અંદર અભિજ્ઞાન શાકુંતલમ આ એક આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ બીજી તો કે માલવિકા અગ્નિમિત્ર, માલવિકા અગ્નિમિત્ર. અને ત્યારબાદ આગળ વાત કરીએ તો ઋતુ સંહાર. બીજી વાત કરીએ તો કુમાર સંભવ. અને બીજી આગળ વાત કરીએ તો રઘુવંશ. આ બધી કાલિદાસની કૃતિઓ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5ની વાત કરીશું. વૈજયંતીમાલા અને હેમામાલિની કઈ નૃત્ય શૈલી સાથે જોડાયેલા છે? તો વૈજયંતીમાલી અને હેમામાલિની એ ભરતનાટ્યમ નૃત્ય શૈલી સાથે જોડાયેલા છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6, ભારતનો કયો વેદ સંગીત કલાને લગતો ગણાય છે? ભારતનો કયો વેદ સંગીત કલાને લગતો ગણાય છે? એનો જવાબ આવશે સામવેદ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 7ની. ભારતના સંગીત ક્ષેત્રે તુતીય હિન્દ તરીકે કોણ જાણીતું હતું? સંગીત ક્ષેત્રે તુતીય હિન્દ તરીકે કોણ જાણીતું હતું? એનો જવાબ આવશે અમીર ખુસરો.
પ્રશ્ન નંબર 8ની વાત કરીએ, ચાળો નૃત્ય એટલે કયું નૃત્ય? તો એ આવશે જવાબ આદિવાસીઓનું નૃત્ય છે. કોનું નૃત્ય છે? આદિવાસીઓનું. આગળ પ્રશ્ન નંબર 9ની વાત કરીએ, ધમાલ નૃત્ય કરતા સિદ્દીઓ મૂળ ક્યાંના વતની હતા? ધમાલ નૃત્ય કરતા સિદ્દીઓ મૂળ ક્યાંના વતની હતા? એનો જવાબ આવશે આફ્રિકા. ક્યાંના વતની હતા? તો કે આફ્રિકાના. 10મો પ્રશ્ન, વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો વિશ્વ યોગ દિવસ 21 જૂને ઉજવવામાં આવે. જવાબ આવશે 21 જૂન. પ્રશ્ન નંબર 11, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો કયો શબ્દ વપરાય છે? સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો શબ્દ વપરાય છે વાસ્તુ. શું જવાબ આવશે? વાસ્તુ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 12ની અંદર, લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવ્યું હતું? લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવ્યું હતું? એનો જવાબ આવશે ધક્કો. શું કહેવાય એને? ધક્કો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 13ની અંદર, સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો સ્તંભલેખો બ્રાહ્મી લિપિ. જવાબ આવશે બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા હોય. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 14ની અંદર, ગુજરાતના ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર આવેલ છે. ગુજરાતમાં કઈ જગ્યાએ સૂર્ય મંદિર આવેલું છે? એનો જવાબ આવશે મોઢેરા ખાતે. શું જવાબ આવશે? મોઢેરા ખાતે. પ્રશ્ન નંબર 15ની અંદર, અમદાવાદમાં ત્રણ દરવાજાની નજીક કઈ મસ્જિદ આવેલી છે? અમદાવાદમાં ત્રણ દરવાજાની નજીક કઈ મસ્જિદ આવેલી છે? એનો જવાબ આવશે જામા મસ્જિદ. શું આવશે? જામા મસ્જિદ. નેક્સ્ટ પ્રશ્ન 16મો, ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ. ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ ખાલી જગ્યા છે. એનો જવાબ આવશે ઋગ્વેદ. શું જવાબ આવશે? ઋગ્વેદ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 17ની અંદર, બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયું છે? તો બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું છે. કઈ ભાષામાં? પાલી. તો પ્રશ્ન નંબર 17નો જવાબ આવશે પાલી ભાષા. નેક્સ્ટ પ્રશ્ન 18, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા કઈ છે? તો દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તમિલ ભાષા. શું જવાબ આવશે? તમિલ ભાષા. પ્રશ્ન નંબર 19, કવિ ચંદ બરડાઈનો કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? કવિ ચંદ બરદાઈનો હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ, જેનું નામ પૃથ્વીરાજ રાસો. શું જવાબ આવશે? પૃથ્વીરાજ રાસો. નેક્સ્ટ પ્રશ્ન 20, મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ કયો છે? મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ અષ્ટાધ્યાયી. જવાબ આવશે અષ્ટાધ્યાયી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 21ની અંદર, કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ, જવાબ આવશે નટરાજનું. કયું શિલ્પ? નટરાજનું. 22 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી. આ વિધાન સાચું નથી. આગળ વાત કરીએ 23મો પ્રશ્ન, મહર્ષિ ચરક તો કે ચરક સંહિતા, મહર્ષિ સુશ્રુત તો એનો જવાબ આવશે સુશ્રુત સંહિતા. શું જવાબ આવશે? સુશ્રુત સંહિતા. 24 નંબરનો પ્રશ્ન, બ્રાભ્રવ્ય પાંચાલે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે. એનો જવાબ આવશે પ્રજનન શાસ્ત્ર. શું જવાબ આવશે? પ્રજનન શાસ્ત્ર. નેક્સ્ટ પ્રશ્ન 25મો, કોઈ શાળામાં એક વર્ગના કેટલાક વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે છે, તેમાંથી કોણ સાચું બોલે છે? અહીં ચાર વિદ્યાર્થીઓના નામ આપેલા છે, એમાંથી કોનું વિધાન સાચું છે એ આપણે શોધીશું. શ્રેયા કહે છે, ભાસ્કરાચાર્યે લીલાવતી, ગણિત અને બીજગણિત નામના ગ્રંથો લખ્યા. તો આ વિધાન છે એ વિધાન સાચું છે. યશ કહે, દશાંશ પદ્ધતિના શોધક બોધાયન હતા. આ વિધાન ખોટું છે, કારણ કે દશાંશ પદ્ધતિ છે એ દશાંશ પદ્ધતિના શોધક પણ કોણ હતા? તો કે આર્યભટ્ટ આવે. કોણ આવશે? આર્યભટ્ટ. એટલે આ યશ કહે છે એ ખોટું વિધાન છે. હાર્દ, શૂન્યની શોધ ભારતે કરી હતી. વિધાન સાચું છે. માનસી કહે છે, આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આ વિધાન પણ સાચું છે. એટલે આપણો જવાબ આવશે, કયા વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે છે અને કોણ સાચું બોલે છે, એમાં જવાબ આવશે એક તો શ્રેયા, હાર્દ અને માનસી. એટલે શ્રેયા, માનસી અને હાર્દ આ જવાબ સાચો રહેશે. આગળ વાત કરીએ 26મા પ્રશ્નની. બ્રાભ્રવ્ય પાંચાલે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે. એનો જવાબ આવશે પ્રજનન શાસ્ત્ર. આગળ વાત કરીએ 27મો પ્રશ્ન. પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલી બ્રહ્મ સિદ્ધાંતની રચના કોણે કરી હતી? એ બ્રહ્મ સિદ્ધાંતની રચના કોણે કરી હતી? જવાબ આવશે બ્રહ્મગુપ્તે. શું જવાબ આવશે? બ્રહ્મગુપ્તે. નેક્સ્ટ પ્રશ્ન 28મો.
મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી, એની રચના કઈ રીતે કરવી, કઈ દિશામાં કરવી, તેના સિદ્ધાંત દર્શાવતું શાસ્ત્ર નીચેનામાંથી જણાવો. એનો સિદ્ધાંત દર્શાવતું શાસ્ત્ર કયું છે? તો એનો જવાબ આવશે વાસ્તુશાસ્ત્ર. 28 પ્રશ્નનો જવાબ આવશે વાસ્તુશાસ્ત્ર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 29. અજંતાની ગુફાઓ નીચેનામાંથી કયા રાજ્યમાં આવેલી છે? તો અજંતાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો કે મહારાષ્ટ્ર રાજ્ય આવશે. 29 પ્રશ્નનો જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્ય. ચાલો આગળ જઈએ હવે પ્રશ્ન નંબર 30ની અંદર. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? કે ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે, આ વિધાન સાચું નથી. ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે, આ વિધાન સાચું નથી. ચાલો થોડી ઇલોરાની ગુફા વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો કે ઇલોરાની ગુફાઓ છે એ કુલ 34 ગુફા છે. ઇલોરાની ગુફાઓમાં કુલ કેટલી ગુફા છે? તો 34 ગુફા છે. બીજી વાત કરીએ તો કે જે ઇલોરાની ગુફા છે, ઇલોરાની ગુફા મહારાષ્ટ્રની અંદર, શાની અંદર આવેલી છે? તો કે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે. ક્યાં આવેલી છે? ઔરંગાબાદ પાસે આવેલી છે. ઇલોરાની ગુફા મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે આવેલી છે. આગળ વાત કરીએ આપણે પ્રશ્ન નંબર 31. જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. અહીં આપણે સાચો ક્રમ પસંદ કરવાનો છે. તો કોણાર્કનું સૂર્ય મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશામાં આવેલ, એટલે પહેલા સાથે ડી જવાબ આવશે. આગળ વાત કરીએ વિરૂપાક્ષનું મંદિર પટદક્કલ, એનો જવાબ આવશે એ કર્ણાટકમાં. આગળ વાત કરીએ બૃહદેશ્વરનું મંદિર છે એ તમિલનાડુમાં આવેલું છે. અને આગળ વાત કરીએ ખજુરાહોના મંદિર છે એ મધ્યપ્રદેશમાં આવેલું છે. આમ આપણું સાચો જોડકાનો ક્રમ રહેશે પહેલા સાથે ડી, બીજા સાથે સી, ત્રીજા સાથે બી વિકલ્પ અને ચોથા સાથે એ વિકલ્પ. આ પ્રમાણે ઉત્તર સાચો રહેશે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 32ની અંદર. તાજમહેલ, શાહજહાં, હુમાયુનો મકબરો, તો એનો જવાબ આવશે હમીદા બેગમ. હુમાયુનો મકબરો, તો જવાબ આવશે હમીદા બેગમ. એટલે 32 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે હમીદા બેગમ. નેક્સ્ટ પ્રશ્ન, 33ની વાત કરીએ, ફતેપુર સિકરી નગરની સ્થાપના કોણે કરી હતી? ફતેપુર સિકરી નગરની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે અકબરે. કોણે કરેલી? અકબરે. આગળ વાત કરીએ 34 પ્રશ્ન, ભારતના આ ઐતિહાસિક સ્થળોને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવતા કયો ક્રમ સાચો ગણાય? પરીક્ષાલક્ષી પ્રશ્ન છે. ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવતા કયો ક્રમ સાચો ગણાય આ ઐતિહાસિક સ્થળોને? જવાબ આવશે એનો પ્રથમ વાત કરીએ તો ઉત્તરથી દક્ષિણ પ્રથમ તાજમહેલ, ખજુરાહોના મંદિર આવે, ત્યારબાદ ઇલોરાની ગુફાઓ અને બૃહદેશ્વર મંદિર. એટલે કે તાજમહેલ, ખજુરાહોના મંદિર, ઇલોરાની ગુફાઓ અને બૃહદેશ્વર મંદિર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 35, નીચેનામાંથી કયો વાવનો પ્રકાર નથી? વાવનો પ્રકાર નથી એમ કીધું, તો આ તદા એ વાવનો પ્રકાર કહેવાય નહીં. ચાલો મિત્રો, થોડી વાવ વિશે ચર્ચા કરી લઈએ. તો વાવના પ્રકારની જો વાત કરીએ તો વાવના પ્રકાર આવશે એક તો નંદા. નંદા એટલે એનો એક પ્રવેશ દ્વાર કહેવાય. કેટલો પ્રવેશ દ્વાર કહેવાય? એક. બીજી વાત કરીએ તો કે ભદ્રા, એ બે પ્રવેશ દ્વાર કહેવાય. ત્રીજી વાત કરીએ તો કે જયા, એને ત્રણ પ્રવેશ દ્વાર હોય. અને આગળ વાત કરીએ વિજયા, એને ચાર પ્રવેશ દ્વાર હોય. તો વાવના પ્રકારની જો વાત કરી લઈએ બીજી રીતે તો કે નંદા, ભદ્રા, જયા અને વિજયા. નંદા એટલે એક પ્રવેશદ્વાર, ભદ્રા એટલે બે પ્રવેશદ્વાર અને જયા એટલે ત્રણ પ્રવેશદ્વાર અને વિજયા એટલે ચાર પ્રવેશદ્વાર. તો અહીં આપણને પ્રશ્ન એવો પૂછેલો હતો કે વાવનો પ્રકાર નથી, તો એ આવશે તદા. ચાલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 36 અને આપણો છેલ્લો પ્રશ્ન. નીચેનામાંથી સાચું જોડકું જોડી સાચો ક્રમ પસંદ કરો. ઉપરકોટ, એની સાથે જવાબ આવશે જૂનાગઢ ખાતે આવેલ. સીદી સૈયદની જાળી, એનો જવાબ આવશે અમદાવાદ. એટલે બે ક્રમ સાથે ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. સી ત્રીજા નંબર રાણીની વાવ, તો એમાં જવાબ આવશે એ પાટણમાં આવેલ. આગળ વાત કરીએ ધોળાવીરા, તો એનો જવાબ આવશે ખદીર બેટ. તો આ પ્રમાણે પહેલા સાથે ડી વિકલ્પ, બીજા સાથે એ વિકલ્પ, ત્રીજા સાથે બી વિકલ્પ અને ચોથા સાથે સી જવાબ સાચો રહેશે. તો આ પ્રમાણે આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના ઇતિહાસના પ્રશ્નો અને તેના જવાબોની ચર્ચા કરી. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.